નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. સમગ્ર દેશમાં ડુંગળીના ઉત્પાદનમાં ભાવનગર જિલ્લો બીજા ક્રમે આવે છે, પરંતુ જ્યારે ડુંગળીના ભાવ તળિયે બેસે છે ત્યારે જગતનો તાત ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવે છે. આ વર્ષની વાત કરવી છે. ભાવનગર જિલ્લામાં જે પ્રકારે પાછોતરો વરસાદ થયો અને ખેડૂતોને ડુંગળીનો પાક હતો એ નિષ્ફળ ગયો. આમ તો ખેડૂતોને ભાવ મળતા નથી અને બીજી બાજુ ઉત્પાદન છે ઘટી ગયું છે, એટલે ખેડૂત માટે એવું કહી શકાય કે પડ્યા ઉપર પાટા જેવી સ્થિતિ થવા પામી છે. બીજું, જ્યારે જ્યારે ડુંગળીના ભાવ ઓછા હોય છે ત્યારે સરકાર વાયદા કરતી હોય છે સબસિડીના. ગત વર્ષે સબસિડીની જાહેરાત કરી હતી. ભાવનગરના ખેડૂતોને આજ સુધી એક પણ રૂપિયાની સબસિડી મળી નથી. ખેડૂતોની માંગ છે કે સરકાર માત્ર વાયદાઓ ન કરે અને તાકીદની અસરથી જે તેમની ખેડૂતો માટેની જે સહાય છે ડુંગળીની એ તાત્કાલિક આપે તો જ ખેડૂત ફરી એક વખત બેઠો થઈ શકશે.
અત્યારે ભાવનગર છે એ સમગ્ર ભારતનું ટોપ મોખરે આવતું ડુંગળીના ઉત્પાદનનું ક્ષેત્ર છે. અત્યારે તમે જુઓ તો ભાવનગર જિલ્લામાં જે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ડુંગળીનું વાવેતર થયું હતું એની ઉપર જે કમોસમી વરસાદ થયા છે એ વરસાદના હિસાબે ડુંગળીનો પાક સાવ નિષ્ફળ ગયો છે. માત્ર 15થી 20% જેવું ઉત્પાદન ખેડૂતને હાથમાં આવ્યું છે. આ ઉત્પાદન ખૂબ ખર્ચાળ હોય છે. અત્યારે આ જે ઉત્પાદન માર્કેટિંગ યાર્ડમાં આવે છે માત્ર 50થી 100 રૂપિયા મણથી વેચાય છે. ત્યારે તમે જુઓ તો ખેડૂતને વીઘા દીઠ ડુંગળી પકવવામાં ઓછામાં ઓછો 20થી 25 હજારનો ખર્ચો થતો હોય છે. એટલે ખેડૂતે 5-5 7 વીઘાની ડુંગળી કરી હોય તો લાખ, 1.5 લાખ, 2 લાખ સુધી પોતે ઇન્વેસ્ટ કર્યું હોય છે, પોતાની કમાઈ નાખી હોય છે, પોતાની મૂડી જે રોકાણ કરેલી હોય છે એનો ખર્ચો કર્યો હોય છે. ત્યારે અત્યારે કુદરતનો માર તો લાગ્યો છે, સાથે અત્યારે બજારમાં ડુંગળી વેચવા આવે છે તો માત્ર 50-60 રૂપિયા, 100 રૂપિયામાં ડુંગળી વેચાય તો ખેડૂત જે ભાડું અને બારદાનના પૈસા છે એ પણ નીકળતા નથી, મજૂરીના તો માથે પડે છે. એટલે ખેડૂતનું જે પોતાની મરણ મૂડી છે, જે એને દાવ ઉપર લગાડી છે, એ મૂડી પણ ગુમાવવાનો વારો આવ્યો છે. જો આવી જ પરિસ્થિતિ ડુંગળીમાં રહેશે તો ખેડૂતોએ રાતા પાણી રોવાનો વારો આવશે.
અત્યારે પોઝિશન એવી છે, રાતા પાણીએ રોઈ છે. 100 રૂપિયા ઉપરનો તો એ ભાડાનો ને એ ખર્ચો ઠેલાનો આવે છે અને જે અત્યારે ડુંગળી પકવી છે 300 રૂપિયા એક ઠેલે મજૂરી થઈ છે. હવે રાતા પાણીએ રોવાનો વારો ખેડૂતને આ રીતની જો હાલત કરશે તો ખેડૂત મરી જવાના. આમે મરી જ ગયેલા જ છે ને, અને તે છતાંય સરકાર કોઈ વસ્તુ નહીં કરે તો આ ખેડૂત મરી જવાના છે. કૃષિ મંત્રીને બધાને જાણ કરીને કહેવાનું, અને આ રીતે કરશે સાહેબ એટલે મરી જવાના છે.
ત્યાંથી ડુંગળી લઈને આવું છું, કેરી ભરીને આવ્યો, 45 કટ્ટા છે અને અહીંયા 60થી ને તે 100 સુધી માલ વેચાય છે. અમે 100-125 રૂપિયા મજૂરી લાવતા સડે છે.
ભાગ્યવાળા નથી વધતું, ખેડૂત નથી વધતું. ચોમાસે વરસાદ થયો એટલે વાહેલો પાક બધો બગડી ગયો, એટલે અત્યારે કાંઈ વધે એવું છે એની ભાડાના ને ખાવાના ખર્ચા બધા ઘરના નાખવા પડશે.
સરકાર પાસે શું માંગણી?
સરકાર પાસે મોટી આશા છે, જો કંઈક આપે તો, વળતર આપે તો, પણ સરકાર કાંઈ આમાં સામું જોતી નથી, નકર ખેડૂત વાવતા જ બંધ થઈ જવાના છે.
સહાયની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી સરકારના નીતિ નિયમો મુજબ જે એના ડોક્યુમેન્ટ સાથે જોડવાના હોય છે, એ ડોક્યુમેન્ટમાં ગયા વર્ષે ભાવનગર એક ભૌગોલિક દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાની દ્રષ્ટિએ હાઈવે ઉપર ટ્રાફિકનો પ્રશ્ન અને બાકીના ઘણા પ્રશ્નોને કારણે અમુક ખેડૂતો જે છે એના ગેટ પાસ મેળવી નહોતા શકતા, એટલે ગેટ પાસ નહીં હોવાને કારણે એ સહાયથી વંચિત રહેતા હતા. આ વિષય ખેડૂતો અને એના આગેવાનો દ્વારા અમારા ધ્યાન ઉપર મૂકવામાં આવ્યો હતો, જેને લઈને ભાવનગર માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને સાથે રહી અને સરકારશ્રીમાં પણ આ રજૂઆત કરી છે અને એ ખેડૂતોના જે બાકી રહ્યા છે એમના બાગાયત ખાતા હસ્તક જે ફોર્મ ભરવાના છે એમને પણ અહીંથી ગેટ પાસની વ્યવસ્થા કરી છે અને એમના ફોર્મ પણ ભરવાના ચાલુ થઈ ગયા છે.
સાહેબ, કેટલી રકમ બાકી છે અંદાજે?
અંદાજિત આમ જોઈએ તો 75થી 80% જે ખેડૂતો ગેટ પાસના કારણે બાકી રહેતા હતા એમના પણ અત્યારે ફોર્મ ભરવા ગેટ પાસ છે એ સાથે જોડવાનું ચાલુ થઈ ગયું છે.
અહીંયા અમે ભાવનગર ડુંગળી વેચવા આવ્યા છીએ તો અહીંયા આજના ભાવ બહુ ડીમ છે. આ પાછળ જોવો છો, આ સુપર ડુંગળી છે, એના 91 રૂપિયા ખાલી ભાવ આવ્યો છે. હવે ખેડૂને મજૂરી ખાલી આપણે લણવાની આપણે 80 રૂપિયા થાય છે મણની. હવે એના 90 રૂપિયા ભાવ આવ્યો તો એમાં વધે હું? અહીંથી ગમે ત્યાં બહારગામથી આવતા હોય, હવે 31 રૂપિયા એનું ભાડું ચડતું હોય, એટલે એને પોતાના ઘેરે જ 125થી 30 રૂપિયા પડે છે, બરોબર છે? અને એને 91 રૂપિયા આવે. હવે એ ભાડાનું ન થાય, પોતાનું લણવાનું ન થાય, મહેનતનું ન થાય, કોઈ વસ્તુ કોઈ એની કાંઈ ખોટ જ થાય છે. આ ડુંગળી 300 રૂપિયા વેચાય ને તો એને થોડા ઘણા પૈસા વધે, બાકી આમાં કાંઈ વધે એવું લાગતું નથી. એટલે બહુ ઢીલું કામકાજ છે આ તો.
પરિસ્થિતિમાં અત્યારે આ દાળિયાના પૈસા નથી થતા. હવે માલ બહુ સારો હતો ને મૂળ 113 રૂપિયામાં આ બધા કાપી ગયા, એવું છે. પરિસ્થિતિ બહુ ખેડૂતની નબળી છે.
તમને કેટલામાં પડે?
હવે 8,500 રૂપિયા મારે 47 ઠેલીમાં દાળિયાના થયા. હવે 11,000ની ડુંગળી થઈ મૂળ. હવે સમજી લો આમાં શું ખેડૂતને મળે?
ખેડૂતોની દશા કેવી છે અત્યારે?
દશા જેવી કયો એવી હાલત.